આજે આપણને એક ખેડૂત ભાઈનો ફોન આવ્યો છે અને એમણે આપણને એક એવું વસ્તુ કહ્યું છે જે આપણને માનવામાં ના આવે. આપણે આપણે સાંભળીએ તો પણ આપણને એવું લાગે કે ખરેખર આવું તો ક્યારે હોય જ નહીં. કેમ કે ભાઈનું કહેવું એવું છે કે એમની બાજુમાં, ખેતરની બાજુમાં બધું જંગલ જેવું પડ્યું છે અને અહીંયા એક એવો સુવર રહે છે જેની ઉંમર આશરે એકસો વીસ વર્ષની આજુબાજુ છે. તમને બધાને એ તો ખબર જ હશે કે જે ભૂંડ હોય એ ઘરડા થયો એટલે એમાંથી સુવર બની જતા હોય છે અને આ સુવર એટલો મોટો છે કે આખી ભેંસ જેવડો લાગે છે અને આ જંગલમાં રહે છે અને ખેડૂતના ખેતરમાં ઘણું નુકસાન કરતો હોય છે. એટલે ખેડૂતે આપણને ફોન કર્યો છે કે તમે આવો અને પબ્લિક સુધી આ વિડીયો પહોંચાડો એટલે લોકોને ખબર પડે કે ખરેખર આવા પણ સુવર હોય છે. જે જંગલી સુવર, એના દાંત તમે જોવો તો બે બે હાથના દાંત છે, તમે જોઈને પણ ડરી જશો એવો સુવર જોવા મળ્યો છે. મને તો પહેલા વિશ્વાસ ના થયો, ત્યારે ખેડૂતે છાતી ઠોકીને કીધું છે કે તમે એકવાર આવો અને જોવો ત્યારે તમને વિશ્વાસ થશે. કેમ કે આપણને આવું ક્યારેય માનવામાં ના આવે, મને પણ માનવામાં નથી આવ્યું અને તમને પણ એવું ક્યારેય માનવામાં નહીં આવે કે ખરેખર આવો સુવર ક્યાંથી હોય. તો ખેડૂતનું કહેવું છે કે મારા ખેતરની બાજુમાં જંગલ છે અને આ જંગલી સુવર છે જે ભેંસ જેવડો છે, એની ઉંમર આશરે એકસો વીસ વર્ષ જેટલી છે. અને તમને નવાઈ લાગશે કેમ કે આપણે તો ખાલી સાંભળેલું જ છે કે જ્યારે ભૂંડ ઘરડો થાય ત્યારે સુવર બની જતો હોય છે. તો આપણે હવે એ સુવર જોવા માટે હાલમાં આવી ગયા છીએ અને આ જગ્યા જે આપણને ખેડૂત સાથે તો નથી આવ્યો પણ આપણને લોકેશન આપ્યું છે, એ લોકેશન ઉપર આપણે જવાનું છે ત્યારે આપણને જોવા મળશે સુવર. તો હું તમને એ લોકેશન ઉપર પહેલાં તો લઈ જાઉં ત્યારે તમને વિશ્વાસ આવશે અને તમને પણ એવું લાગતું છે કે ભાઈ ખોટું બોલી રહ્યો છે, પણ ખરેખર ભાઈ હું ખોટું નથી બોલી રહ્યો. જે આપણને ખેડૂતે વાત કરી છે એ વાત એ વાતના આધારે આપણે જોવા માટે આવી ગયા છીએ, કેમ કે આપણે વાત ઉપર ક્યારેય વિશ્વાસ ના કરવો જોઈએ. અને આ તમે જોઈ શકો છો કે કેટલું આ ખતરનાક જંગલ છે અને જંગલમાં એવા અલગ અલગ પ્રકારના એવા જંગલી જાનવર રહેતા હોય છે. તો આપણે પણ એ જોવા માટે આવી ગયા છીએ અને ખેડૂતની વાત ઉપર આપણે વિશ્વાસ નથી કર્યો પણ આપણે જોવા માટે આવી ગયા છીએ, કેમ કે જ્યારે આપણે આપણી આંખોએ જોઈએ ત્યારે આપણે વિશ્વાસ કરવો જોઈએ, એમને એમ ક્યારેય વિશ્વાસ ના કરવો જોઈએ. કેમ કે આપણે આંખે જોઈએ ત્યારે જ આપણને ખબર પડે કે ખરેખર એ સાચું છે કે ખોટું છે. કેમ કે અત્યારે વાતો તો ઘણી થતી હોય છે કે આવું હોય છે તેવું હોય છે. તમે સોશિયલ મીડિયામાં ઘણા એવા વિડીયા જોતા હશો જે તમને ઘણું બધું એવું જોવા મળતું હોય છે, ફિલ્મોમાં પણ એવું બધું જોવા મળતું હોય છે. પણ આજે આપણે લાઈવ જોવાનું છે કે ખરેખર જે આપણને ખેડૂતે વાત કરી છે અને જે આપણને લોકેશન આપ્યું છે, લોકેશન ઉપર આપણે પહોંચીએ અને જોઈએ કે ખરેખર જે આપણને કહ્યું છે કે એક ભેંસ જેવડો સુવર છે, જે જંગલી સુવર છે અને એ ભૂંડો જ્યારે કરડો થાય ત્યારે બનતો હોય છે. અને ખેડૂતનું કહેવું એવું છે કે એકસો વીસ વર્ષનો જંગલી સુવર છે. તો આપણે તો હાલમાં એ લોકેશન તમે જોઈ શકો છો, એ લોકેશન ઉપર આપણે હાલમાં પહોંચી ગયા છે. આ જગ્યા ઉપર આપણને ખેડૂતે લોકેશન આપ્યું હતું અને એક આપણને નાનકડો વિડીયો પણ બતાવ્યો હતો. એ વિડીયોમાં ખરેખર એ આપણને સુવર પણ જોવા મળ્યો હતો. અને હાલમાં આપણે લોકેશન ઉપર આવી ગયા છે અને આ લોકેશન ઉપર જ આપણને ખેડૂતે વિડીયો બતાવ્યો હતો. અને આ તમે જોઈ શકો છો આ જે જગ્યા છે, આ જગ્યા ઉપર જ એ સુવર આપણને જોવા મળ્યો હતો. જે ભેંસ જેવડો હતો એના બે બે ફૂટ જેટલા લાંબા દાંત હતા અને કરડો સુવર હતો, એકસો વીસ વર્ષની ઉંમરનો હશે એવો વિડીયો આપણને એ ભાઈએ બતાવ્યો હતો. નાનકડો આપણને વિડીયો નથી આપ્યો અને કહ્યું હતું કે તમે લોકેશન ઉપર જો. અને આપણે હાલમાં લોકેશન ઉપર આવી ગયા છીએ અને અહીંયા કશું પણ જોવા મળ્યું નથી. તો કદાચ એ બહાર પણ ગયો હોય એવું પણ બની શકે છે અને કદાચ એવું પણ બની શકે છે કે એ અત્યારે તમને ખબર હશે કે એઆઈનો એવો જમાનો આવી ગયો છે, એઆઈની એડિટ કરીને પણ લોકો આપણને એવા વિડીયા તમે સોશિયલ મીડિયામાં જોતા હશો કે એઆઈથી લોકો ગમે તે બનાવતા હોય છે, તો એવું પણ બની શકે છે. તો આપણે કોઈ પણ એવી વાત ઉપર વિશ્વાસ ના કરવો જોઈએ અને રૂબરૂ જઈને જોઈએ ત્યારે જ આપણે વિશ્વાસ કરવો જોઈએ. તો હાલમાં આપણે લાઈવ એ જગ્યાએ આવી ગયા છે. તમે જોઈ શકો છો કે અહીંયા એવું કશું પણ જોવા મળ્યું નથી. તો કદાચ એઆઈથી એડિટ કરેલો હશે. તમને ખબર જ હશે કે એઆઈથી અત્યારે ગમે તે એડિટ તમે કરી શકો છો, જેવું બનાવવું એવું બનાવી શકો છો. અહીંયા તમારે જો વાઘ બેહાડવો હોય, સિંહ બેહાડવો હોય કે હાથી બેસાડવો હોય તો પણ બની જતો હોય છે. તો કદાચ આપણને એઆઈથી એડિટ કરેલો ખેડૂતે વિડીયો બતાવ્યો હશે, એવું પણ બની શકે છે. તો એવી વાત ઉપર તમારે ક્યારેય વિશ્વાસ ના કરવો. જ્યારે આપણે આપણી આંખોએ જોઈએ વિશ્વાસ કરવો જોઈએ, કેમ કે આંખેલું જોયેલું જ સાચું હોય છે. અને અત્યારે એવું પણ થાય છે કે આંખે જોયેલું પણ સાચું હોતું નથી. તો ખરેખર આવા એઆઈના વિડીયો ઉપર ક્યારેય વિશ્વાસ ના કરવો જોઈએ. તો જેટલો બને એટલો આ વિડીયોને શેર કરજો, જેથી ઘણા લોકો સુધી આ વિડીયો પહોંચે અને બધાને ખબર પડે.